સાવલીમાં પ્રતિવર્ષ યોજાતા નિઃશુલ્ક સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે લગ્ન માટે ઈચ્છુક 500થી વધુ યુવાન અને યુવતીઓએ નોંધણી કરાવી હતી. vadodara જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર અને તેમના પરિવાર દ્વારા સ્વર્ગસ્થ પિતાના જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક સર્વજ્ઞાતિ વિરાટ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને છેલ્લા 10 વર્ષ ઉપરાંતના સમયથી નાતજાતના ભેદભાવ વિના અને રાજકીય હેતુ વગર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. જે અનુસંધાને 4 એપ્રિલના દિવસે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓની સાથે નોંધણી પ્રક્રિયા પણ 16 માર્ચથી શરૂ થઈ ગઈ છે, જેમાં હાલ 500થી વધુ લગ્ન વાંચુકોએ નોંધણી કરાવી હતી અને આ નોંધણી પ્રક્રિયા આગામી 22 માર્ચ સુધી ચાલુ રહેશે. આજે પણ નોંધણી માટે જરૂરી પુરાવા લઈને યુવાન અને યુવતીઓ વાલીઓ સાથે ધારાસભ્યના નિવાસસ્થાને ઉમટી પડ્યા હતા.
શ્રી કેતનભાઈ દ્વારા જે સમૂહ લગ્નનું સાવલી તાલુકામાં જે આયોજન થાય એ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે. તેની અંદર આજે 500+ સમૂહ લગ્ન નોંધાઈ રહ્યા છે અને હજુ પણ એની નોંધણી ચાલુ છે. ખરેખર આવા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, જેમણે સાવલી તાલુકામાં અવતાર લીધો છે અને આટલા ભવ્ય લગ્નો કરે છે, એ ખરેખર એ માતાજીની અને એમના મા બાપની કૃપાથી આ લગ્ન થઈ રહ્યા છે. એ ખરેખર સાવલી તાલુકો એક ગૌરવ અનુભવે છે. આખા સાવલી તાલુકો, આજુબાજુના કોઈ પણ જિલ્લાના હોય, જે લગ્ન કરવા માટે ઈચ્છતા હોય, એ પણ આવીને લગ્ન નોંધાઈ શકે છે. એટલે ખરેખર આ કોઈ ચૂંટણીની વિષય, લગ્નમાં નોંધણી લેવા એવું કોઈ વિષય નથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.